એક નાનકડો પ્રસંગ આપની સમક્ષ આજે મૂકવો છે, રજૂ કરવો છે. એક રાજની અંદર એક રાજા રહ્યો, એ રાજ કરે અને રાજાને એકવાર એક સપનું આવે. એ સપનાની અંદર એમ કહેવાય તો કે રાજા રહ્યો એ મૃત્યુ પામે અને મૃત્યુ પામ્યા બાદ, અવસાન પામ્યા બાદ એનો જન્મ રહ્યો એ ભૂંડનો આવે. રાજા રહ્યો એ સપનાની અંદર એમ કહેવાય તો કે ગભરાય, એને એવું લાગે છે શું આ ઘટના રહી એ હકીકતની અંદર, વાસ્તવિકતાની અંદર આ ઘટના બની છે, આ ઘટના ઘટી ગઈ છે એવું રાજાને લાગે છે. રાજા પરસેવે એમ કહેવાય તો કે નાવા લાગે એવું, એવી પરિસ્થિતિ, એવું ચિત્ર ઊભું થાય છે. સપનું તૂટે છે, રાજાને ખબર પડે કે ભાઈ આ તો સપનું હતું, વાસ્તવિકતા કંઈ જુદી છે. અને ત્યાં એમ કહેવાય તો કે સવારનો પહોર રાજા રહ્યો એ પોતાના મંત્રીને બોલાવે. મંત્રીને બોલાવીને રાજા એમ કહે કે રાત્રિના સમય દરમિયાન આવી ઘટના ઘટી છે, મને એમ કહેવાય તો કે સપનું આવ્યું હે કે મારું અવસાન થવાનું હે અને અવસાન થઈ ગયા બાદ મને જન્મ રહ્યો ને એ આ પરમાત્મા ભૂંડનો જન્મ, ભૂંડડાનો જન્મ રહ્યો એ મને આપવાના. પ્રધાન મંત્રી રાજાને એમ કહે, જી મહારાજ, તો શું કરશું? બોલો, આપ જેમ કહો એમ કરીએ. અને ત્યારે રાજા એમ કહે કે જો મારો જન્મ રહ્યો એ ભૂંડનો થાય તો તારે એક મારું કામ કરવાનું હોય. મંત્રી કે બોલો મહારાજ, તમે કોઈ કામ કરું. રાજા કે મારો જન્મ જો ભૂંડનો થાય, હું મરું અને તો તારે રહ્યો ને એ તલવાર લઈને મારું ગળું રહ્યું એમ કહેવાય તો કે વધારી નાખવાનું હોય, મને મારી નાખવાનો હોય. તો કે મહારાજ અન્નદાતા, તમારો જન્મ રહ્યો એ ભૂંડનો થાય, તમારું અવસાન થાય તો મને ખબર કેવી રીતે પડે? બધા ભૂંડ હોય રાજની અંદર, બધા ભૂંડ રિયાઈ રખડતા હોય, મને ખબર કેવી રીતે પડે કે આ મારા રાજા હે, આ મારા અન્ન દેવતા હે, આ અમારો ધણી, અમને ખબર રહી કેવી રીતે પડે? અને ત્યારે રાજા એમ કહે કે જ્યારે મારો જન્મ રહ્યો એ ભૂંડનો થાય છે અને ત્યારે ઓળખાણ હું તને એટલી આપું કે 1 વરસ, 2 વરસ, 3 વરસ, 4 વરસ, 5 વરસ પછી જ્યારે કોઈ સમયે મારું અવસાન થાય અને ત્યારબાદ દર વર્ષે આપણા ગામની અંદર જે મહાદેવનું મંદિર રહ્યું, જે ભોળાનાથનું મંદિર રહ્યું, એ મહાદેવના મંદિરે દર શિવરાત્રિ ઉપર, દર શિવરાત્રે હું રહ્યો એ મહાદેવને અહીંયા દર્શન કરવા માટે જ્યારે આવું, રાજા એમ કેવું ભૂંડ બનું ત્યારે હું દર્શન કરવા માટે આવું ત્યારે એમ કહેવાય તો કે ભૂંડને ચાર પગ હોય, પણ હું તને જોઈશ મંત્રી, એટલે હું બે પગે ઊભો રહીશ કે બે પગે ઊભો રહીને હું ઈશારો કરીશ ત્યારે તારે સમજી જવાનું કે આ અમારો રહ્યો એ રાજા હે. મંત્રી કે જી મહારાજ, કોઈ વાંધો નહીં. બંને સવારના પોરમાં પોતપોતાની રીતે છૂટા પડે. થોડોક સમય, 1 મહિના 2 મહિનાનો સમય રહ્યો એ પસાર થાય. રાજાનું એમ કહેવાય તો કે અવસાન થાય. રાજા અવસાન થઈ ગયા બાદ એમ કહેવાય તો કે ભૂંડનો જન્મ થાય. સપનું રહ્યું એ વાસ્તવિકતાની અંદર બને હે. અને ત્યારે શિવરાત્રિનો સમય આવીને ઊભો રહ્યો. શિવરાત્રિના સમય આવીને આ રાજા જે ભૂંડ બન્યો એ ભૂંડ હવે મહાદેવના મંદિરે એમ કહેવાય તો કે દર્શન કરવા માટે આવ્યો હોય. અહીંથી કહેવાય તો કે મંત્રી પ્રધાન રહ્યો એ પણ દર્શન કરવા માટે આવ્યો હોય. બંને મહાદેવના મંદિરે ભેગા થયા હે. બંને મહાદેવના મંદિરે એમ કહેવાય તો કે સામ સામે મળ્યા હે. રાજાએ પોતાના કીધા મુજબ બે પગે એ ભૂંડ રહ્યું એ ઊભું રહ્યું હે. અહીંયા મંત્રીના હાથમાં, પ્રધાનના હાથમાં એમ કહેવાય તો કે તલવાર હે અને એ તલવાર આમ કરીને આમ એ રાજા, ભૂંડ બનેલા રાજા ઉપર, એ ભૂંડ ઉપર આમ કરીને આમ ઉગામે હે. અને ત્યારે એ ભૂંડ રહ્યું એમ કહે, હે મંત્રી, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે, આ જન્મ મયલો હે. અરે ભલે ભૂંડનો જન્મ મયલો હે તોય થોડું ઘણું હવે જીવી લેવા દે ને ભલા માણા, થોડું ઘણું હવે જીવી લેવા દે ને. એટલે આ નાનકડી વાત એ મને ને તમને એ દ્રષ્ટાંત દ્વારા, આ તો લોક વાત, દ્રષ્ટાંત વાત છે, આ તો ઉપજાવેલી વાત છે, બનાવેલી વાત છે, પણ આ દ્રષ્ટાંત દ્વારા આપણને બોધ, આપણને શીખવાનું રહ્યું એ મળે કે આપણે પણ અમુક વખત જે કામ કરવાનું હોય, જે કરવાનું હોય એ કરતા નથી. અને જે કોઈ નાની એવી વાતની અંદર જે કોઈ આપણે એમ કહેવાય તો કે એમાં ઓતપ્રોત એટલા બધા થઈ જઈ, પછી આપણને આ રાજાને, રાજા હતો ભૂંડ બન્યું, પણ એને ભૂંડમાં પણ હવે એટલી મજા આવવા લાગી કે એને હવે બીજી વાસ્તવિકતા એને દેખાતી નથી. એને એમ લાગે કે હા ભાઈ, આ જે થયું એ યોગ્ય થયું, મારે આમાં ને આમાં હવે જિંદગી રહી એ પસાર કરીને. આપણને અમુક વાર તો એમ થાય કે આ વસ્તુ રહી મૂકી દેવી છે, આનો ત્યાગ રહ્યો એ કરી નાખવો હોય, આ રહ્યું એ આપણે બહુ સાથે રહ્યું એ રાખવું નથી. પણ આગળ જતાં આપણને એમાં માયા, એમાં લાલચ, એમાં લોભ રહ્યો એ વસ્તુમાં, એ પ્રવૃત્તિમાં આપણને એટલો લાગે કે આપણે એ માયામાંથી, લોભમાંથી, લાલચમાંથી આપણે બહાર નીકળી શકતા નથી. આપણને એમ થાય થોડીક વાર, થોડીક વાર આમાં રહી જઈ, આમાં રહી જઈ, એમ કરતાં કરતાં જીવન રહ્યું એ પૂરું થઈ જતું હોય. તો આવી જ કોઈ નવી દ્રષ્ટાંત વાત સાથે આપણે મળતા રહીશું. વિડીયો જોવા બદલ આભાર, ધન્યવાદ.